આફ્ટરનૂન. આજે તો આપણે જો બાલવાટિકા અને પહેલું ધોરણ બે ભેગા છે, એટલે સરસ મજાની નવીન પ્રવૃત્તિ કરવાની છે. આપણે આપણા વ્યવસાયકારો વિશે, વ્યવસાયકારો એટલે તમારા પપ્પા. જો બધાના પપ્પા કાંઈ લુહારી કામ કરતા હોય? ન કરતા હોય. બધાના પપ્પા દરજી કામ કરતા હોય? નહીં. બધાના પપ્પા કાંઈ ખેતી ન કરતા હોય. બધાના પપ્પા છે ને અલગ અલગ વ્યવસાય કરતા હોય. અને બધાના મમ્મી શું કામ કરતા હોય? ઘરકામ, ઘરનું કામ કરતા હોય. એટલે આપણે વારાફરતી એક એકને પૂછીએ. ચલો નાઝમીન બેન, તમારા પપ્પા શું છે?
શિક્ષક.
શિક્ષક. શું કામ કરે? ભણાવવાનું. Very good. પપ્પાનું નામ બોલવાનું.
આરીફભાઈ.
આરીફભાઈ, very good. ચલો.
મારા પપ્પા આંગણીએ જાય છે.
આંગળીયા છે. આંગળીયા, આંગળીએ જાય છે નહીં, આંગળીયા છે. જો આપણને આ નવીન શીખવા મળ્યું. આંગળીયા એટલે પૈસાની લેતી દેતીનો વ્યવસાય કરતા હોય તે. ચલો, તમારા પપ્પા?
શિક્ષક.
શિક્ષક. પપ્પાનું નામ બોલવાનું.
સંજયભાઈ.
સંજયભાઈ.
મારા પપ્પા દુકાન જાય છે.
દુકાનદાર છે. જુઓ, દુકાન જે ચલાવતા એને શું કહેવાય? દુકાનદાર. ફટાફટ પપ્પાનું નામ બોલી જવાનું હારો હાર. પપ્પાનું નામ?
ઇનુસભાઈ.
Very good.
Truck driver Faridbhai.
Faridbhai છે. મારા પપ્પાનું નામ ફરીદભાઈ એમ બોલવાનું. ટ્રક ડ્રાઈવર એટલે શું ચલાવતા હોય? Truck. Very good.
મારા પપ્પાનું નામ પ્રવીણભાઈ છે. મારા પપ્પા ખેતી કામ કરે છે.
Very good.
મારા પપ્પાનું નામ કુલદીપસિંહ કુલદીપસિંહ છે. મારા પપ્પા ઢોર ડોક્ટર છે.
જો ઢોર ડોક્ટર એટલે ગાય, ભેંસ એમને ડોક્ટર. આપણા જે માણસના ડોક્ટર હોય ને એમ ઢોરના ડોક્ટર.
મારા પપ્પાનું નામ કિશોરભાઈ છે. મારા પપ્પા દુકાન કામ કરે છે.
દુકાનદાર છે. Very good. ચલો માઈ બેન, બોલો.
મારા પપ્પાનું નામ ફૂલભાઈ છે.
તે લુહારી કામ કરે છે. લુહારી કામ એટલે કેવું બેટા? લોખંડની બધી વસ્તુ બનાવે એને શું કહેવાય? લુહારી કામ.
લુહારી. મારા પપ્પાનું નામ મુસ્તાકભાઈ છે. મારા પપ્પા રિક્ષા કાલે છે.
જો પેલા આવ્યું ને ટ્રક ડ્રાઈવર. ટ્રક ડ્રાઈવર એટલે શું ચલાવે? ટ્રક ચલાવે. અને રિક્ષા ડ્રાઈવર એટલે શું ચલાવે? Rickshaw driver. Very good. ચલો.
મારા પપ્પાનું નામ દર્શનભાઈ છે. મારા પપ્પા ડોક્ટર છે.
હા, ડોક્ટર છે. જો મેં પૂછ્યું ને તે શું કરે? તો નીલાંશાબેને શું જવાબ આપ્યો? મારા પપ્પા શરદીની, તાવની, ઉધરસની એવી બધી દવા આપે છે. ડોક્ટર આપણને શું કરે ભાઈ? ઇન્જેક્શન આપે.
મારા પપ્પા કારખાના.
જાય ને એનું નામ લાલાભાઈ છે.
વેરી ગુડ. હીરા ઘસવું, હીરા ઘસવાનું કામ કરે છે.
મારા પપ્પાનું નામ દેહુરભાઈ છે. મારા પપ્પા ટેમ્પો હકાવે છે.
હા, જુઓ, ટેમ્પો એ અલગ, ટ્રક એ અલગ અને રિક્ષા એ અલગ. જો, ટેમ્પો ડ્રાઈવર. ચલો,
મારા પપ્પાનું નામ છે અમિતભાઈ અને મારા પપ્પા દાડીએ જાય છે.
Very good. જો, છૂટક મજૂરી કરે છે, જે કામ મળે એ કામ કરે એટલે છૂટક મજૂરી.
મારા પપ્પાનું નામ ડાયાભાઈ છે.
તાણીને બોલવાનું બેટા. મારા પપ્પાનું નામ ડાયાભાઈ છે. આજુબાજુ આપણે કોઈ અવાજ નહીં કરવાનો.
મારા પપ્પા ચાની દુકાને.
Very good. જો, ચાની દુકાન છે પ્રિયલબેનના પપ્પાને.
મારા પપ્પાનું નામ ભરતભાઈ છે. મારા પપ્પા ખેતી કામ કરે છે.
Very good.
મારા પપ્પાનું નામ સંજયભાઈ છે. તે દરજી કામ કરે છે.
ચલો ભાઈ, દરજી કામ એટલે શું?
લુગડા.
Very good. ચલો,
મારા પપ્પાનું નામ જગદીશભાઈ છે. એ પશુપાલન કરે છે.
Very good.
મારા પપ્પાનું નામ નૈનેશભાઈ છે. મારા પપ્પા
લુહાર છે.
લુહાર.
Very good. જો, આમનો ધંધો કયો છે ભાઈ? જો, કલીબેનના પપ્પા શું કરે છે? ઈંટો પકવવાનો. ઈંટો શા શા ઈંટોનું શું કામ? ઈંટોને શું કરવાની? હે, ઈંટોને શું કરવાની? પાડવાની. પણ ઈંટો પાડ્યા પછી શું કરવાનું? ઘર બનાવવાનું. Very good.
મારા પપ્પાનું નામ બાલાભાઈ છે. મારું મારું
પપ્પા પશુપાલનનો ધંધો કરે છે. જો, પશુપાલનમાં શું? દૂધ વેચવા જાય, દૂધ આપે બધાને. જો, બધાના પપ્પા વ્યવસ્થિત પાટી પકડો. જો, બધાના પપ્પા, જો, કોઈના ટ્રક ડ્રાઈવર છે, કોઈના ટેમ્પો ડ્રાઈવર છે, કોઈના રિક્ષાના ડ્રાઈવર છે, પછી આંગડિયા છે, શિક્ષક છે, પશુપાલનનું કામ કરે છે, દરજી કામ છે, પછી ચાની દુકાન છે. જુઓ, પછી લુહારી કામ કરે છે ઘણાના પપ્પા. જો, હીરા ઘસું છે, ઈંટો પકવવાનો ધંધો. જો, આ બધા વ્યવસાય કહેવાય. શું કહેવાય? વ્યવસાય કહેવાય. અને તે ખ્યાલ આવી ગયો કે તમારા પપ્પા શું કરે છે. ઘણાને આપણે પૂછીએ ને કે તમારા પપ્પા શું વ્યવસાય કરે છે, તો માથું ખંજવારે કે વ્યવસાય એટલે શું? વ્યવસાય એટલે ધંધો. મમ્મી પપ્પા જે જુદા જુદા અલગ અલગ આ રીતે ટ્રક ડ્રાઈવર હોય, દુકાનદાર હોય, શિક્ષક હોય, તો એનો વ્યવસાય થયો. શું કહેવાય? વ્યવસાય. સરસ મજાની ક્લેપ કરી દો.
પપ્પાનું નામ સંજયભાઈ છે. મારા પપ્પા દરજી કામ કરે છે. મારું નામ હીરવા છે. મારા મમ્મીનું નામ ધર્મિષ્ઠાબેન છે. તે ઘરનું કામ કરે છે. મારા દાદાનું નામ કાળો કાંતિભાઈ છે. મારા બાનું નામ ઈલાબેન છે. મારા કાકાનું નામ વિપુલભાઈ છે. મારા ફિયાનું નામ સોનલબેન છે. મારા ફુવાનું નામ ભરતભાઈ છે. મારી નાની બેનનું નામ માન્યતા છે. મારા ભાઈનું નામ મિત છે. મારા બાપુજીનું નામ અશ્વિનભાઈ છે અને મારા ટીચરનું નામ લીલાબેન છે. મારી શાળાનું નામ શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળા, વલભીપુર, ભાવનગર.
તાલુકો, જિલ્લો, ક્લેપ.